સુરતની શાનમાં વધુ એક મોરપીક ઉમેરાયું છે દેશભરમાં સુમુલના નવી પારડી ડેરી પ્લાન્ટને ઇન્ડિયન ડેરી એસોસિએશનનો એવોર્ડ એનાત કરાયો છે સુમુલ ડેરીના નવી પારડી આઈસ્ક્રીમ પ્લાન્ટની ક્ષમતા વીસ હજારથી વધીને પ્રતિદિનની એક લાખ લિટર થઈ ગઈ છે જે ડેરી ઉદ્યોગમાં તેની વિસ્તરણ ક્ષમતા અને નિષ્ઠાને દર્શાવે છે સુમુલ ડાયરેક્ટર જયેશ પટેલે માહિતી આપતા કહ્યું હતું કે સુરત સુમુલ ડેરીના તેના નવી પારડી ડેરી પ્લાન્ટના સો ક્ષમતા વપરાશ શ્રેષ્ઠ ગુણવત્તા પ્રોસેસિંગ ટેકનોલોજી પ્લાન્ટ ઓપરેશન સલામતી નિયંત્રણ માટે એવોર્ડ અનાત કરાયો છે મુંબઈ ખાતે આયોજિત સમારંભમાં સંઘના ચેરમેન માનસીભાઈ પટેલ અને ઉપપ્રમુખ રાજુભાઈ પાઠક અન્ય ડિરેક્ટર અને એમ અરુણ પુરોહિતે ઇન્ટર ડેરી એવોર્ડ બે હજાર ચોવીસને આપવામાં આવ્યો છે જય શ્રી ડિરેક્ટર સુમુલ ડેરી સુરત તાપી જિલ્લાના પશુપાલકોની જીવનધારી સમાન સંસ્થા સોમુલ ડેરી એના મૂળ કાળમાં પ્રવેશી છે અને એમ તમે જુઓ તો જે રીતની ખાસ કરીને અઢી લાખ પશુપાલકો માટે જીવાદોરી આ સંસ્થા ઉત્તર પ્રગતિ કરી રહી છે અને તેવી જની સંસ્થા ડેરી ઇન્ડસ્ટ્રી તો જ ની સંસ્થા ઇન્ડિયન ડેરી તરફથી પ્રતિષ્ઠિત એવોર્ટ સુમુલ ડેરીને એનાયત થયો છે ખૂબ જ ગૌરવની વાત છે સુમુલ ડેરી અને અઢી લાખ પશુપાલકો માટે હર હંમેશ નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને અદ્યતન ટેકનોલોજીથી દૂધની વ્યવસ્થાપન થાય દિશામાં હર પ્રયત્ન કરતી છે નાદરણીય માનસિંહભાઈના નેતૃત્વમાં છેલ્લા પાંચ વર્ષમાં જે સફળતાથી આગળ વધી રહી છે એ દેરીના અનુસંધાનમાં આયોવત છે આ ડેવોર્ડ માનસિંહભાઈ પટેલે તમામ પશુપાલકોને એનાયત કર્યો છે અને ખાસ કરીને જ્યારે આવનારા દિવસોમાં ટેકનોલોજી અને ખાસ કરીને મોદી સાહેબનું પણ સપન છે કે આવનારા દિવસોમાં પશુપાલકો ખેડૂતોની આવક બમણી થાય એના માટે ટેકનોલોજીનો સતત ઉપયોગ થાય એના અનુસંધાનમાં જે રીતે સુમુલએ કામ કર્યું છે ખૂબ જ ગૌરવ અપાવ્યું છે પશુપાલકોમાં ખૂબ જ મોટો આનંદ થયો છે ડેરીને જિલ્લાના માટે ગૌરવની વાત છે સુરત અને તાપી જિલ્લાના તમામ પશુપાલકો સુમુલ ડેરીના અધિકારીઓ અને સહભાગી અન્ય તમામને આ અવર્ડ માટે અભિનંદન પાઠવ્યા હતા ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા નવી પાડી યુનિટમાં ઉપયોગમાં લેવાતી શ્રેષ્ઠ આધુનિક ટેકનોલોજીના ઉપયોગમાં સરહની કામગીરી પણ બિરદામ આવી છે